Mandvi તાલુકાના કોલસણા ગામે વૃદ્ધ મહિલા મોતને ઘાટ ઉતારનાર માનવભક્ષી દીપડાના હુમલાના પગલે વન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી. mandvi તાલુકાના કોલસણા ગામે રહેતી ખાલપી બેન ભગુભાઈ ચૌધરી ઉંમર વર્ષ આશરે પંચોતેર વર્ષ હોય, જેઓ ગત રાત્રે સાત વાગ્યાના સમયે ઘરના પાછળના વાડામાં કામ અર્થે ગયા હતા. આ સમયે ઘરની પાછળના શેરડીના ખેતરમાંથી દીપડાએ અચાનક ખાલપીબેન ભગુભાઈ ચૌધરી પર હુમલો કર્યો હતો, જેનું મૃત્યુ થયું છે. જેના પગલે વન વિભાગ દ્વારા ગામની આજુબાજુમાં દીપડાના આવન જવાના વિસ્તારમાં દસ પિંજરાઓ ખોરાક સાથે મૂકવામાં આવ્યા છે. ડ્રોન દ્વારા કોતરના ભાગે સર્વે કરવામાં આવ્યો છે. દીપડાના પગ માર્ગ મેળવવા અને આવન જવાની દિશાઓ આઈડેન્ટિફાય કરી પિંજરા મૂકવામાં આવ્યા હતા. માનવભક્ષી દીપડાને ટ્રેન વિલેજ ગન, બેભાન કરવાની ગન સાથે એક ટીમ તૈયાર કરી છે. કુલ ત્રણથી ચાર ટીમો રાત્રિ અને દિવસ માટે અલગ અલગ જગ્યાએ રેસ્ક્યુ અને વધુ માનવ વસ્તીની ઈજા ન થાય જે અંગે કામગીરી હાથ ધરવામાં આવી છે. મરણ જનારને સરકારશ્રી નિયમ મુજબની વળતરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મુખ્ય વન સંરક્ષણ સુરતના મનીશ્વર રાજા દ્વારા બનાવવામાં સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું છે. આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.